નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સતત ત્રીજા દિવસે આજે પણ વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યો એક દિવસ માટે સસ્પેન્ડ. પવિત્ર રમઝાન માસમાં ખજૂરના ભાવ આસમાને. ગુજરાત પ્રદેશ ભાજપ સાંસદોની મળી બેઠક. નવી દિલ્હીમાં અર્બન ડેવલપમેન્ટ કાઉન્સિલની બેઠક યોજાઈ. વિધાનસભામાં સતત ત્રીજા દિવસે આજે પણ એક જ વ્યૂહરચનાના ભાગરૂપે સસ્પેન્ડ થયેલા કોંગ્રેસના ધારાસભ્યો ફરી એક જ વાતનું પુનરાવર્તન કરી આજે પણ સસ્પેન્ડ થયા છે. પ્રશ્નોત્તરી કાળ દરમિયાન ત્રણ નંબરના પ્રશ્નને લઈને મંત્રીના કહેવાથી કોંગ્રેસના ધારાસભ્ય પ્રશ્ન રદ થયેલ હતો, જે બાબતે વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ અધ્યક્ષ સામે ભારે વિરોધ નોંધાવ્યો. આ અનુસંધાનમાં શંકરસિંહ વાઘેલાએ સરકાર પર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું કે આદિવાસી અને મહિલા ધારાસભ્યોને આ સરકાર અન્યાય કરી રહી છે. આમ કહેતા જ ગૃહમાં દેકારો મચી ગયો હતો. આ દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય તેજસ્વીનીબેન પટેલ અને ચંદ્રિકાબેન બારિયાએ સ્પીકરને સામે આવેલી વેલમાં આવીને ધરણા કરતા તેમને તાત્કાલિક અસરથી એક દિવસ માટે ગૃહમાંથી સસ્પેન્ડ કરવાનો આદેશ આપ્યો હતો, જેના કારણે રોષે ભરાયેલા કોંગ્રેસના વીસ જેટલા ધારાસભ્યોએ ભારે વિરોધ નોંધાવી પોતાની જગ્યા પર ઉભા રહીને સૂત્રોચ્ચાર કર્યો હતો અને વેલમાં પણ ધસી આવ્યા હતા. સ્પીકરે વારંવાર ચેતવણી આપવા છતાં ધારાસભ્યો શાંત ન પડતા તેઓને પણ બહાર કાઢવા તેમજ એક દિવસ માટે સસ્પેન્ડ કરવાનો સ્પીકરે હુકમ કર્યો હતો. આ પગલાથી બાકીના કોંગ્રેસના ધારાસભ્યો રોષે ભરાયા હતા અને તેમણે સરકાર સામે વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરવાનું ચાલુ રાખતા સ્પીકર વજુભાઈ વાળાએ વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલા અને શક્તિસિંહ ગોહિલ સિવાયના તમામ કોંગ્રેસી ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરી દીધા હતા. આ તમામ ધારાસભ્યોને સસ્પેન્ડ કરવાના આદેશથી શંકરસિંહ વાઘેલા અને શક્તિસિંહ ગોહિલ પણ વોકઆઉટ કરી ગયા હતા.
અત્યારે મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમઝાન માસ શરૂ થતા જ ફ્રૂટ બજાર ખજૂર સહિતની ચીજવસ્તુઓના ભાવો આસમાને પહોંચ્યા છે. ખજૂર ત્રણેક પ્રકારની હોવાનું મનાય છે, જેમાં કાળી ખજૂર, લીલી ખજૂર અને અન્ય સાદી ખજૂર. દર વર્ષની માફક ખજૂરના ભાવ આ વર્ષે પ્રતિ કિલોએ રૂપિયા સો થી લઈ અને ચોવીસો સુધીનો પહોંચ્યા છે. પવિત્ર રમઝાન માસમાં ખજૂરનો ઉપયોગ વધુ થતો હોય છે. રોજા ખોલવાના સમયે પ્રથમ વખત ખજૂર ખાઈને રોજા ખોલવામાં આવે છે. કાળી ખજૂર બહારથી આવતી હોવાથી તેના ભાવમાં ઉછાળો થયો છે અને કાળી ખજૂર આરોગ્ય માટે પણ વધુ અક્ષીર હોવાથી તેના ભાવ વધુને વધુ આસમાને પહોંચ્યા છે. જ્યારે લીલી ખજૂર પણ ગુણકારી છે, પરંતુ તે મોંઘી હોવાથી તેનો ઉપયોગ ઘણા ઓછા લોકો કરતા હોય છે. જ્યારે સાદી ખજૂર દેશમાંથી જ આવતી હોવાથી તે કાળી ખજૂર કરતા સસ્તી છે. આમ છતાંય પણ ખજૂરના ભાવો આસમાને પહોંચતા જ મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમઝાન માસમાં ખજૂર માટે ખજૂરના ભાવ આસમાને પહોંચતા
એના અંદર સારામાં સારી ક્વોલિટી છે. ત્રણસો રૂપિયા, ગઈ વર્ષ બસો રૂપિયાથી અત્યારે ત્રણસો રૂપિયા છે. જે ગઈ વર્ષ સો રૂપિયાથી અત્યારે એકસો સાઠ રૂપિયા છે. અને બીજી જે ખજૂર છે આપણે હેવીમાં આજવા ખજૂર, એ ગઈ ફેરી બે હજાર રૂપિયા કિલો હતી, આ ફેરી આપણે ચોવીસો રૂપિયા કિલો છે. એટલે ઘણું બધું ફેર છે. ગરીબ માણસ તો બિચારો ખાઈ જ ના શકે. ચાલુમાં ચાલુ જે ક્વોલિટી છે ચાલીસ રૂપિયા કિલોવાળી અત્યારે સો રૂપિયા ને એંસી રૂપિયા વેચાય છે. બરાબર. રમઝાનમાં હવે જેટલી દરેક જાતની ખજૂરો છે, દરેક વેરાયટી છે આપણા પાસે. રમઝાનમાં ખજૂરનું મહત્વ એમ મહત્વ એવું છે કે અપવાસ એનાથી ખોલીએ એટલે સારું રહે. હં અપવાસ જરૂરી જ છે. ગરીબથી ગરીબ માણસ હશે એ પણ એક બી ખજૂર ખાઈને રોજો ખોલશે એટલે સુન્નત છે રોજા ખોલવાની.
લોકોમાં ખજૂર કેમ ખરીદવી તે એક પણ વિષય થઈ ગયો છે. જ્યારે બીજી તરફ ખજૂર હોળી અને ધૂળેટીના પર્વમાં પણ વપરાય છે, ત્યારે આ ખજૂર માટે આમ ખજૂરના ભાવ આસમાને પહોંચતા લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. પ્રદેશ અધ્યક્ષ આરસી ફળદુની અધ્યક્ષતામાં ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના લોકસભા અને રાજ્યસભાના સાંસદોની તેમજ તેમજ પ્રદેશના મુખ્ય હોદ્દેદારોની સંયુક્ત બેઠક યોજાઈ. પ્રદેશ પ્રવક્તા આઈ કે જાડેજાએ આ અંગે જણાવ્યું કે ગુજરાતમાં મતદારોએ ભાજપને લોકસભાની તમામ છવ્વીસ બેઠકોમાં વિજય અપાવેલ છે, તેમજ ગુજરાતના લોકલાડીલા માન્ય નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે જવાબદારી સંભાળી રહ્યા છે. ત્યારે ગુજરાતના સાંસદો વિકાસમાં પૂરક બની પાર્ટીને અને સરકાર સાથેનું સંકલન મજબૂત બનાવે તે અંગે માર્ગદર્શન કરાયેલ છે. બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ આરસી ફળદુ, કિસાન મોરચાના રાષ્ટ્રીય પ્રભારી પરસોત્તમભાઈ રૂપાલા તેમજ પ્રદેશ સંગઠન મહામંત્રી ભીખુભાઈ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સંસદો દ્વારા પોતાના મત વિસ્તારમાં પ્રવાસ, સંપર્ક, સંગઠનનું સંકલન તથા પ્રદેશ ભાજપના સંગઠન અને રાજ્ય સરકાર સાથે સંકલન સાધીને જનહિતાર્થે સંસદ સભ્યો કાર્ય કરે તેવું નેતૃત્વ સૂચન કરાયેલું. આજની બેઠકમાં સંસદ સભ્યોને જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી તેમજ આગામી રાજ્ય વિધાનસભાની લોકસભાની પેટા ચૂંટણી માટે પણ સક્રિય બને તે અંગે જણાવેલ છે. રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રાજ્યમાં શિક્ષણને વધુ સઘન અને આધુનિક બનાવવા માટે સ્માર્ટ ક્લાસ માટે સંસદ સભ્યોને પોતાના ક્ષેત્રમાં સક્રિય બને તેવા સૂચનને બેઠકમાં આવકારવામાં આવ્યું હતું. સંસદ સભ્યો તે અંગે પોતાના ક્ષેત્રમાં ગ્રાન્ટ ફાળવશે તેવું પણ નિર્ણય કરાયો હતો. ગુજરાતમાં છવ્વીસ અને રાજ્યસભાના આઠ સંસદ સભ્યોની ટીમ ગુજરાત બનીને રાજ્યના વિકાસ માટે તેમજ જનહિતાર્થમાં હંમેશા સક્રિય રહે અને પૂરક રહે તેવું પ્રદેશ અધ્યક્ષે જણાવ્યું હતું. તાજેતરમાં નેશનલ કાઉન્સિલ ઓફ અર્બન ડેવલપમેન્ટની એક નેશનલ કોન્ફરન્સ નવી દિલ્હી ખાતે કેન્દ્રીય મંત્રી વેંકૈયા નાયડુની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં ગુજરાત સહિત દેશભરના અર્બન ડેવલપમેન્ટ સાથે સંકળાયેલા મંત્રીઓ, જનપ્રતિનિધિઓ અને સચિવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અર્બન ડેવલપમેન્ટ આવાસ યોજનામાં કેવી રીતે વધુમાં વધુ સારી રીતે સુયોજિત કરીને લોકોને આવાસો આપી શકાય તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં ગુજરાત વતી રાજ્યમંત્રી શંકરસિંહ ચૌધરીએ ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કેવી રીતે કામગીરી કરી રહ્યું છે અને તેનો ચિતાર આપ્યો હતો અને આ અંગે બીજા રાજ્યોને જો મદદ જોઈતી હોય તો પણ તે કરવાની તેમણે બાંયધરી આપી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.